નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. આજે આપણા ભાઈ કુલદીપભાઈનો બર્થડે છે. બધા કોમેન્ટમાં કહી દો હેપી બર્થડે. ભાઈ અત્યારે છે ને અમે જઈએ બાળકોને ગિફ્ટ દેવાની છે જન્મદિવસ માટે, કાંઈક તો સારું એવું કામ કરવું પડે ને, એટલા માટે આપણે જઈએ છીએ. આપણે જે ઓલા આપણે અતિથિ ગૃહ છે ને, ત્યાં મનબુદ્ધિના બાળકો છે, એમને હે ને ગિફ્ટ આપવા માટે જવી છે. વિચારવાનું છે ગિફ્ટમાં શું લેવું. બીજા કાકા આવે છે, એને પૂછી શું લેવું શું નહીં, બરોબર. અને તમારે પણ જો અહીંયા ગિફ્ટનું ને એવું કાંઈ વિતરણ કરવું હોય અથવા જમાડવા હોય તો હું તમને એને નીચે કોન્ટેક્ટ નંબર ને બધી ડિટેલ્સ આપીશ. સાહેબારે પણ મુલાકાત કરાવીશ, તો જોડાયેલા રહેજો અંત સુધી. આપણે ભાઈ ભણ્યા નથી, વિઝા કાકા બહુ ઝાઝુ ભણી ગયેલા છે, એટલે જો એ જોવે છે, ખબર પડે છે કાંઈ ભાઈ આમાં.
એટલે તારે જ લેવા આપણે અહીંયા હોય તો.
જો તો એમ છે ને, એક કે આ કા છે, એક જો આ છે.
નાના ખાના જોઈએ.
નાના ખાના વાળી જ તે કઈ લેવાની છે
આ મોટી લઈ લે, આ મોટી.
ભાઈ? છે ને ભાઈ, વિઝા કાકા એમ કહે કે આ બેસ્ટ રહેશે. હારે હારે કલર પણ લઈ લીધા છે. એમનું કેવું એવું હતું કે બોલપેનનું ને એવું બધું તો હોય, પેન્સિલ ને એવું બધું એ સુકાઈ જાય, એના કરતાં કલર ને એવું નથી ને તો એ કે એ લાવજો. તો આપણે છે ને તો કલર લીધી ને સ્કેચ પેન. ભાઈ કેબી બુક સ્ટોરમાંથી આપણે કમ્પ્લેટ જો ચોપડાને એવું લઈ લીધું છે. એડ્રેસ કહી દો.
K B book store, Deendayal Chowk, Gandhi complex, Hanuman gate, Vishwas જ્વેલર્સની બાજુમાં.
અને દરેક સ્કૂલના ચોપડા અહીંયા તમને મળી રહેશે, જે માર્ક્સોની ચોપડા તમને મળી જવાના છે. અને હવે વધારે વાર લગાડ્યા વગર હવે આપણે જઈશું, કેમ કે ત્યાં પણ હજી છોકરાઓને બધું જે પોગાડવાનું છે બધું. હાલે એ વિજા કાકા
હાલો, હા લઈ લીધું, હાલો.
ભાઈ હે ને સિગ્નલ જો ભાઈ છે. આ વસ્તુ છે ને આમ એક જોતે ભાઈ હે ને આમ વ્યવસ્થિત છે, સારી કહેવાય. શું કેવું તમારું?
હા, બધાને ફોલો કરવો જરૂરી છે આ નિયમ.
હા, નિયમ ફોલો. જો ભાઈ હવે જવાનું કીધું, જો હેરો આપ્યો, હવે બધાને જવાનું. આયા હે ને ભાઈ એક્સિડન્ટ બહુ થતા હતા, એટલા માટે આ કામ કર્યું. એ બહુ સરકારને ધન્યવાદ છે ભાઈ, બોટાદ વિકસિત થાય છે એ બદલ. જો કે આપણે વિડીયો ને એવું બધું મૂકીએ છીએ એના કારણે તે વાયરલ થાય છે બોટાદ, કેમ કે બધાને ખબર ન હોય ને કે આ બધું મૂક્યું એ. પહોંચી ગયા હી બીજા કાકાના હાથમાં હું બતાવત ખરા મદદ કરીને માન માન ઉપડે. એટલે તમે ખાઈ બગાડ્યું હાસું.
એટલે વજન જ એટલો છે આમાં.
કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે જઈએ અંદર. ભાઈ હવે હે ને અમારા ડ્રાઈવર ફરી ગયા હે, વિજા કાકા હાકે હે ગાડી. કુલદીપભાઈ વાંહે બેઠા હે. ભાઈ એમાં હે ને ભાઈ કેવું થયું કે ભાઈ
એની પાસે લાયસન્સ નથી એટલે કુલદીપ પાસે
લે
એને કઈ સમજાય તું ભાઈ, લાયસન્સ તો હોય કે ગાડી.
હેલિકોપ્ટર નું લાયસન્સ છે અમારા આગળ, પણ હમણાં ત્યાં
એની પાસે
પણ એ
હાંકતા નથી.
નથી.
એને રમા કાકા હે એટલે કઈ.
એટલે રમા કાકા તમારે જોવો હે ને જ્ઞાન નામ રમા કાકા રમા કાકા કરવી. હમણાં તમને એના આગળ જો આવે ને તમને રીલ દેખાય હશે.
રમા કાકા, આપણા વાલા રમા કાકા, રમા કાકા જેવો શિનાળો આખા ગામમાં નતો કોઈ.
જ્યાં જ્યાં બાયું હોય ત્યાં રમો કાકો હોય, જ્યાં માણસો હોય ત્યાં મારો રમો કાકો ન હોય. એટલે હું.
દેખાણી ને યાર રમા કાકા, કાંઈ વાંધો નહીં. હવે હે ને ભાઈ અમે હે ને જાવી ઘર તરફ અને પછી તમને હે ને મળવી. અને હે ને ભાઈ અહીંયા હે ને બાળકો અને એવું સંખ્યા બહુ વધારે છે, પણ હે ને અત્યારે આ છે ને ઓછા હતા, આજ ગેરહાજર હતા કે હવેથી બીજા જે આવશે ને એમને ઈવડે આપી દેશે. અને તમારે જો સરનામાની જો વાત કરીએ ને તો યોગેશ્વર નગર છે ને જે પાળિયાદ રોડે, હું તમને એનું લોકેશન એ બતાવું, જોઈ શકો છો.
મારુતિ સુઝુકીની પાછળ.
હા, મારુતિ સુઝુકીનો જે શોરૂમ રહ્યો ને એની એક્ઝેક્ટ પાછળ અતિથિ ગૃહમાં જે જવાની જગ્યા રસ્તો છે ને એની વધી વધીને અંદર કેટલું જવું પડતું છે, પાંચસો મીટર જેવું અંદર જવું પડતું છે, ત્યાં એવડી સ્નેહનું ઘર આવી જશે.
ડાબી સાઈડ આવી જાય.
બરાબર. તમારે પણ સેવા કરવી હોય તો એમનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપું, એમને તમે કોલ કરી શકો. રમા કાકા ભાઈ હવે જઈએ અમે લેબે અને પછી મળવી તમને હવે લેબે જઈને. ભાઈ ઓફિસ વાળા હાટુ ને ચોકલેટ લેવા આવી ગયો. અમારે અમારી બેન જાય છે એટલે દળાનું દળાવા, લોટ દળાવા નહીં, દળાનું દળાવા. આ ક્યારની બેઠી છે, ક્યારની લગતી નથી.
તો હું હું આયા આ શીખવાડ ને આયા.
મને શરમ આવે.
લાઈક
શું લેવા આવી?
પૂરી ને ચા ફટવા. સેકન્ડ ટાઈમ, સેકન્ડ ટાઈમ,
ખાઈને આવી છે એટલે કહું ખાઈને આવી છે ને તોય ત્યાં જાય. હાલો ભાઈ હવે ખાઈ લઈએ એમ પૂરીને પછી મળી.
દૂસરી વાર.